ધારી તાલુકાના ચલાલા દાનેવ ધામ ખાતે અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દાનેવધામ ચલાલા ખાતે અમરેલી લોકસભાના સરળ, સહજ અને ખેડૂત પ્રેમી ઉમેદવાર ભરતભાઈ સુતરિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દાન મહારાજની જગ્યામાં પૂજ્ય વલકુ બાપુ, પૂજ્ય મહાવીર બાપુ, ગાયત્રી ધામ ખાતે પૂજ્ય રતિદાદા, ભીમનાથ મહાદેવ ખાતે પૂજ્ય દીનુ બાપુએ ભવ્ય સ્વાગત કર્યું હતું. આ તકે લોકપ્રિય ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા, જયંતિભાઈ પાનસુરિયા, જીતુભાઈ ડેર, દીપકભાઈ વઘાસિયા, અતુલભાઈ કાનાણી, જીતુભાઈ જોશી, ભૂપતભાઈ વાળા, ખોડાભાઈ ભુવા, જયરાજભાઈ વાળા, ભૈલુભાઈ વાળા, વિપુલભાઈ સેલડિયા, મનસુખભાઈ કાથરોટિયા, બાપભાઈ બીચુભાઈ, અભિભાઈ, વેપારી અગ્રણી મહેન્દ્રભાઈ સાદરાણી, રસિકભાઈ મકદાણી, હસુભાઈ રાજા, સૂર્યવીરભાઈ, ચંપુભાઈ, ધીરુભાઈ સોંગડીગલા, ઘનશ્યામભાઈ, નીતિનભાઈ સહિતના ભાજપના અગ્રણી અને ગ્રામજનો ઉપસ્થિત રહેલ. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.